તમે વિચારતા હશો કે મેથીની ક્રિસ્પી પૂરી બનાવવી એમાં શું મોટી વાત છે, એ તો બધાને આવડતી જ હોય છે, પણ એકદમ પરફેક્ટ મેથી પૂરી દરેકની નથી બનતી. વળી આજની મેથી પૂરી આપણે મેંદાનો ઉપયોગ કર્યા વગર બનાવીશું અને એક એક પૂરીને વણવાની ઝંઝટ પણ નથી. અને સૌથી મોટી વાત તો એ કે આ પૂરી ખૂબ જ ઓછા તેલવાળી બને છે અને એવી રીતે બનાવીશું કે મેથીની કડવાશ પણ ખૂબ જ ઓછી લાગે. ફ્રેન્ડ્સ, ચેનલ પર નવા હો અને મારી ચેનલ Food with Falguniને તમે હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો સૌથી પહેલાં આપણે મેથીની ભાજીને ધોઈ, કોરી કરી અને સુધારી લઈશું. હવે સૌથી પહેલાં આપણે મેથીની કડવટ ઓછી કરવાની છે, જેના માટે એક પેનમાં એક ટીસ્પૂન ઘી લઈ લઈશું અને એમાં દોઢ કપ જેટલી સુધારેલી મેથીની ભાજી ઉમેરી દઈશું. મેથીની ભાજીનું માપ સુધાર્યા પછી એક વાસણમાં લઈ અને પછી કરવાનું, જેથી એની સામે કેટલો લોટ લેવો એની આપણને ખબર પડે. ભાજીને ઘીમાં થોડી સાંતળી લઈશું. ઘીના બદલે તમે તેલ પણ લઈ શકો. હવે એમાં એક ટીસ્પૂન ખાંડ ઉમેરીશું. ખાંડ ઉમેરવાથી ભાજીનો લીલો કલર છેલ્લે સુધી જળવાઈ રહેશે, પણ આટલી ખાંડ ઉમેરવાથી પૂરી ગળી નહીં થાય. ભાજીને વધારે ગેસ ઉપર નથી રાખવાની, બસ એ થોડી નરમ થાય ત્યાં સુધી જ એને ચલાવીશું. હવે ગેસ બંધ કરી દઈશું અને એને ઠંડી થવા દઈશું અને ત્યાં સુધીમાં લોટની તૈયારી કરી લઈએ. હવે જેટલી આપણે ભાજી લીધી એના કરતાં ડબલ ઘઉંનો લોટ લેવાનો છે, તો દોઢ કપ ભાજીની સામે ત્રણ કપ લોટ લઈશું. પણ અહીં મેં માત્ર અઢી કપ ઘઉંનો લોટ લીધો છે, જેની આપણે રોટલી બનાવીએ આ એ જ ઝીણો ઘઉંનો લોટ છે. અને સાથે લઈશું અડધો કપ રવો. ઘઉંના લોટની સાથે થોડો રવો ઉમેરવાથી પૂરી એકદમ ખસ્તા અને ક્રિસ્પી બને છે. હવે લોટમાં મસાલા કરીશું, જેમાં હાફ ટીસ્પૂન લીધી છે હળદર, હાફ ટીસ્પૂન લીધું છે તીખું લાલ મરચું, એક ટીસ્પૂન આખી ભરીને લઈશું ધાણા જીરું, સ્વાદ અનુસાર મીઠું લેવાનું, તો મેં અહીં એક ટીસ્પૂન મીઠું લીધું છે. હાફ ટીસ્પૂન ઉમેરીશું હિંગ, હાફ ટીસ્પૂન ઉમેરીશું આખું જીરું, હાફ ટીસ્પૂન અજમાને હાથ વડે ક્રશ કરીને ઉમેરીશું, એનાથી અજમાની ફ્લેવર ખૂબ જ સરસ આવશે. બે ટીસ્પૂન જેટલા ઉમેરીશું સફેદ તલ. તલ ઉમેરવાથી પૂરી ખૂબ જ સ્વાદિષ્ટ બને છે, તો તલ ખાસ ઉમેરજો. અને આ છે એક ટીસ્પૂન અધકચરા વાટેલા કાળા મરી. મરીને પણ સ્કીપ નહીં કરતા ફ્રેન્ડ્સ, એ પણ ખાસ ઉમેરજો. હવે મોણ તરીકે અહીં મેં બે ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેર્યું છે, કારણ કે ઘીથી પૂરી એકદમ ખસ્તા બને છે, પણ ઘીના બદલે તમે તેલ પણ ઉમેરી શકો. અને હવે મેથીની ભાજી જે આપણે ઘીમાં સાંતળીને રાખી છે એ ઠંડી થઈ ગઈ છે, તો એ બધી અંદર ઉમેરી દઈશું. હવે આ બધી વસ્તુઓ પહેલાં તો કોરી મિક્સ કરી લઈશું, જેથી મસાલા અને ભાજી લોટ સાથે સરસ રીતે ભળી જાય.
આ રીતે રગડી રગડીને મિક્સ કરવાનું, કારણ કે ભાજી એકદમ નરમ થઈ ગઈ હોય છે તો એને મિક્સ થતાં વાર લાગે છે. હવે અહીં મેં એક કપ ભરીને પાણી લીધું છે. નોર્મલ ટેમ્પરેચરનું સાદું પાણી લીધું છે અને થોડું થોડું પાણી મિક્સ કરતા જઈ લોટને બાંધીશું. લોટ વધારે પડતો કઠણ પણ નહીં અને એકદમ નરમ પણ નહીં, એ પ્રકારનો બાંધવાનો છે. તો આપણે રોટલીનો લોટ બાંધીએ છીએ એના કરતાં થોડો કઠણ એવો લોટ બાંધીશું. આપણે એમાં રવો ઉમેર્યો છે તો એ પણ ફૂલશે, માટે લોટ વધારે પડતો કઠણ નથી બાંધવાનો. તો આ પ્રકારનો સેમી સોફ્ટ એવો લોટ બાંધીશું. તમને નજીકથી બતાવું તો એ આ પ્રકારનો છે. હવે લોટને આપણે રેસ્ટ આપવાનો છે. અને ફ્રેન્ડ્સ, લોટ બાંધવા માટે જે મેં એક કપ પાણી લીધું હતું એમાંથી થોડું પાણી બચ્યું છે, તો પોણા કપ કરતાં થોડા વધારે પાણીની જરૂર મને પડી. હવે લોટને ઢાંકીને પંદર મિનિટનો રેસ્ટ આપીશું. પંદર મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો લોટ સરસ સેટ થઈ ગયો છે. હવે એને ફરી પાછો થોડો મસળીને સરખો કરી લઈશું અને ત્યાર પછી એમાંથી લુવા કરીશું. પણ ફ્રેન્ડ્સ, અહીં આપણે એક એક નાનો નાનો લુવો નથી કરવાનો. એક એક નાની નાની પૂરી વણવામાં મહેનત પણ વધારે જશે અને સમય પણ. તો આ રીતે એક મોટો લુવો લઈ લઈશું અને આ રીતનું એક મોટું ચોપિંગ બોર્ડ અથવા તો મોટી પાટલી લઈ લેવાની, જેથી એમાંથી મોટી રોટલી વણી શકાય. તમે જોઈ શકો છો કે લોટ પાટલી પર, વેલણ પર કે હાથ ઉપર જરાય ચોંટતો નથી અને નથી વણતી વખતે એમાં કોરો લોટ લેવાની જરૂર કે નથી તેલ લગાવવાની જરૂર. તો આટલો કઠણ લોટ બાંધીશું એટલે પરફેક્ટ પૂરી તૈયાર થશે. અને બીજી એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે જે રોટલી તમે વણો એ બધી તરફથી એક સરખી હોવી જોઈએ, જાડી પાતળી ન રહે એનું ખાસ ધ્યાન રાખવાનું. એની થિકનેસ મેં કેટલી રાખી છે એ હું તમને આગળ બતાવું છું. હવે એક કાંટા વડે એના ઉપર કાણા પાડી દેવાના. તો આ રીતે આખી રોટલી ઉપર કાણા પાડી દેવાના. આ રીતે કરવાથી પૂરી તળતી વખતે ફૂલશે નહીં. હવે અહીં મેં એક ધારવાળો ગ્લાસ લઈ લીધો છે. તમે એના બદલે ધારવાળી વાડકી કે પછી કૂકી કટર આવે એ પણ લઈ શકો છો અને એની મદદથી પૂરીનો શેપ આપી દઈશું. આ રીતે કરવાથી પૂરી એકદમ ઝડપથી તો તૈયાર થશે જ, સાથે જ એકદમ એક સરખી થશે, જેથી દેખાવમાં પણ ખૂબ જ સરસ લાગશે. હવે વધારાનો જે લોટ છે એને લઈ લેવાનો અને બીજા લોટ સાથે એને મિક્સ કરી દેવાનો અને તમે જુઓ તો આ પ્રકારની થિકનેસની પૂરી તૈયાર થઈ છે. અને આ રીતે બધી પૂરી વણીને તૈયાર થઈ ગઈ છે.
આ તરફ પૂરી તળવા માટે તેલ પણ ગરમ થઈ ગયું છે. પૂરી તળવા માટે તેલ મધ્યમ ગરમ હોવું જોઈએ અને જ્યારે પૂરી તેલમાં મૂકીએ ત્યારે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની. ધ્યાન રાખવાનું કે સૌથી પહેલાં વણેલી પૂરી પહેલાં તળવાની. તેલમાં સમાય એટલી પૂરી મૂકી દઈશું અને પૂરીને તેલમાં મૂક્યા પછી એક મિનિટ સુધી એને એક તરફ તળાવા દઈશું અને એક મિનિટ થાય ત્યાર પછી એને ટર્ન કરી દઈશું અને બીજી તરફ પણ એકથી બે મિનિટ સુધી થવા દઈશું. પૂરીના એક બેચને તળાતા ત્રણથી ચાર મિનિટનો સમય લાગશે. થોડી ક્રિસ્પી થઈ હોય એમ લાગે અને હલકો રંગ પકડે એટલે એને તેલમાંથી બહાર કાઢી લઈશું અને એ જ રીતે બીજી પૂરી પણ તળી લઈશું. ફ્રેન્ડ્સ, આ રીતે એકસાથે ઘણી બધી પૂરી પણ તળી શકાય છે. પૂરી ઠંડી થાય પછી એકદમ ક્રિસ્પી થઈ જાય છે. આ પૂરી એકદમ ક્રિસ્પી તૈયાર થાય છે અને તમે જોઈ શકો છો ખૂબ જ ઓછા તેલવાળી થાય છે. ઠંડી થાય પછી એને એક એરટાઈટ ડબ્બામાં ભરી દો તો એ એક મહિના સુધી ખરાબ નથી થતી. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા સર્કલમાં શેર કરજો. ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી મને રજા આપો. આવજો.